આપણે ત્રણ ઉખાણા પૂછીશું. જે પણ એક જણો ત્રણ જવાબ સાચા છે અને આપણે પચાસ રૂપિયા ઇનામ આપીશું. ચલો, પહેલો ઉખાણો. એવું શું છે લાગે ત્યારે મજા આવે છે, લોહી નીકળતું નથી? ફરીથી બોલું, એવું શું છે લાગે ત્યારે મજા આવે છે, લોહી નીકળતું નથી? ચલો, આનો જવાબ આપો. બોલો.
ખાણ.
ખોટો જવાબ. બીજા કોઈને આવડે છે? આવડે છે? ચલો, બીજો ઉખાણો. એવું કયું ફળ છે આપણે ખરીદી શકતા નથી? એવું કયું ફળ છે આપણે ખરીદી શકતા નથી? ચાલો, એનો જવાબ આપો. આવડે છે? નથી આવડતો? ચલો, બીજો. ત્રીજો ઉખાણો. એવી કઈ વસ્તુ જેને અવાજ નથી છતાં વાત કરે છે? બીજો ફેરથી બોલું, એવી કઈ વસ્તુ જેને અવાજ નથી છતાં વાત કરે છે? ચલો, આનો જવાબ.
પરછાયો.
ખોટો જવાબ. બીજો આવડે છે? બોલો.
માછલી.
ખોટો જવાબ. બોલો.
દેડકો.
ખોટો જવાબ. તમને પણ જવાબ આપતો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો.